ધોરણ 12 સામાન્ય પ્રવાહ એટલે કે વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન જુલાઈ 2024ની પ્રશ્ન બેંક છે, એનું સોલ્યુશન આપણે પછીથી જોઈશું. ફક્ત આપણે અત્યારે પ્રશ્ન બેંક જોઈ લઈએ. ચલો, કયા કયા છે? તો 1, 2 ને 3 ચેપ્ટર છે. ત્યાર પછી પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોઈશું, પણ એ પહેલાં આપણે એક વિડીયો મૂકેલો છે, એ પણ જોઈ લેજો. આ જ બધા પ્રશ્નો છે. જો વિભાગ એની અંદર કેટલા પ્રશ્નો? પાંચ પ્રશ્નો. ક્યાંથી પૂછાવાના એના પ્રશ્ન ક્રમાંક છે. 1થી 3 નંબરના જે પ્રશ્નો નીચે આપેલા છે એમાંથી પહેલો, 4થી 7 નંબરના પ્રશ્નો આપેલા છે એમાંથી બીજો, 8થી 10 નંબરના પ્રશ્નો આપેલા છે એમાંથી ત્રીજો, 11થી 15 નંબરના પ્રશ્નોમાંથી ચોથો, 17થી 20 નંબરના પ્રશ્નોમાંથી પાંચમો. એ બધા પ્રશ્નો નીચે આપેલા છે. એ જ રીતના બીમાં પણ રહેશે. બીની અંદર પણ તમે જોઈ શકો કે બીની અંદર પણ એ બધા પ્રશ્નો આપેલા છે. આ પ્રશ્નોમાંથી જ પૂછાય. સીની અંદર પણ એ પ્રશ્નો આપેલા છે. એટલે 1થી 5 નંબરના પ્રશ્નોમાંથી 11 અને 12નો, 6થી 10 નંબરના પ્રશ્નોમાંથી 13 અને 14 નંબરનો પ્રશ્ન. ત્યાર પછી ડીની અંદર તો બહુ સારું છે, આપણને ચારમાંથી બે જ લખવાના છે. ચારમાંથી બે એટલે 15, 16 છે એ પ્રશ્ન, એ 1થી 5માંથી પૂછાશે. એમાંથી તમને 1થી 5 અને 6થી 10, એમાંથી ટોટલ કેટલા પ્રશ્નો પૂછવામાં આવશે? ચાર પ્રશ્નો. તમારે લખવાના ફક્ત બે. વિભાગ ઈની વાત કરીએ, વિભાગ ઈમાં પણ એવું જ છે. બે પ્રશ્નો પૂછે, તમારે એક જ લખવાનો. 1થી 2માંથી એક પ્રશ્ન અને 3થી 5માંથી. હવે પ્રશ્નો જોઈએ આપણે. આ બધા પ્રશ્નો એ જ છે. જો આપણે જોયેલું પણ છે અને ફરીથી પણ એકવાર જોઈએ છે. ટોટલ પ્રશ્નો કેટલા છે તો એ જોઈ લઈએ આપણે. ટોટલ અહીંયા પ્રશ્નો 20 વિકલ્પો આપવામાં આવેલા છે, એમાંથી પાંચ વિકલ્પ. ત્યાર પછી બીની અંદર પણ એવું જ છે, આપણને 20 એક વાક્યમાં જવાબ આપેલા છે, એમાંથી પાંચ. સીની અંદર જોઈએ તો 10માંથી આપણને પૂછાવાનું છે, આ 10માંથી ઉપર જે પ્રશ્નો મેં કીધા એ પ્રમાણે. ડીની અંદર પણ આપણને આ 10 પ્રશ્નોમાંથી જ પૂછાશે, કોઈ પણ ચાર બે લખવાના. અને ઈની અંદર આપણને પાંચ પ્રશ્નોમાંથી પૂછાશે. એમાં કેવી રીતના પૂછાશે? તો આ પહેલાં બીજામાંથી પ્રશ્ન પૂછાશે અને 3થી 5માંથી એક પ્રશ્ન પૂછાય, અને આ પહેલાં બીજામાંથી એક પૂછાય અને 3થી 5માંથી એક પૂછાય, પણ લખવાનો તો તમારે બેમાંથી એક જ. એટલે આ પ્રમાણે જો કરવા જઈએ ને તો આપણને કોઈ મુશ્કેલ નહીં. આ બધાના જવાબો આપણે આગળનો એક વિડીયો બનાવેલો એમાં પણ મૂકેલા છે, અને નેક્સ્ટ ટાઈમ જ્યારે સમય મળશે તો આપણે આનું પણ સોલ્યુશન મૂકવાનો પ્રયત્ન કરીશું. આભાર.